ઓલી વાડીએ નિશાળિયાને મેકી જોવાની મજા આવે, કારણ કે આટલો આટલો નજારો. સાટવા મળી હેઠળ દવા, ખડની દવા અલગ અલગ. અત્યારે પેલા બોર્ડ પછી ખડની પરે પણ તો અમારા પાસે સા પીને ચડી ગયા છે, તો હેઠા ઉતરે જ નહીં. કર દે ચાલો ડેલી આખો. હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં રહેવાનું. ભે દઈને ખાઈ પીને તાર થઈ જશું એકદમ રેડી. અને હવે હું જાઉં છું ઓલી વાડીએ ને નિશાળિયાને મેકવા જાઉં છું. તો નિશાળિયા બેઠા આગળ, તો નિશાળિયાને મેક જવું ને ઓલી વાડીએ તો જાઉં, કારણ કે કાલના કપાસિયા અધૂરા સોંપેલા હે ને, તો એ પૂરા કરી જાય અને ટેક્સ હાલે તો ટેક્સ રાખવા મળી. તો હાલો જઈએ ઓલી વાડીએ નિશાળિયાને મેકી. તો હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ આ વાડીએ અને આ વાડીએ આવીને વિડીયો ઉતારવાની મજા આવે, કારણ કે આમાં આમ ફરતો આમ જો કેમેરો ફેરવું કે, કારણ કે આટલો આટલો નજારો જ એવો હોય કે આમ મજા આવે જોવાની. કામ કરતા હોય ને તો એથી સારું કામ આમ નજર ફેરવવાનું મન થાય, એવો આટલો નજારો હોય. ને આમાં નક્કી ન કહેવાય કી ઠેકાણે ક્યાં જનાવર બેસી ગયેલું હોય. એમ ચાલુ કેમેરામાં જનાવર આવી જાય તો આવી જાય, કારણ કે આમાં કંઈક બેઠું હોય. કાલ હાન નહીં અમારે એમ થયું, કાલ હાન આમ કપાસિયા સોંપતા કે તો સિંહણ અમારી પાસેથી નીકળી ગઈ ને પછી ધારમાં જઈને બેઠીને ત્યારે અમને ખબર પડી કે સિંહણ તો ધારમાં જ ચડીને બેસી ગઈ એમ. પણ અમને ખબર ન પડી કે અમારી પાસેથી વહી ગઈ એમ. તો હવે આપણે આ વાડીએ પહોંચી જઈએ ને આ વાડીએ આપણે દવા છાંટવાની છે, કપાસિયા સોંપવાના છે, એવું બધું કરવાનું છે. તો આપણે આ વાડીએ આવી જશે. તો એવું કરવા મળીએ હજી તો પપ ને એવું બધું હાલું આવે છે, તો એ બધું. હાલો દોસ્તો, અમે પાણી ભરી લીધું છે ને હવે જાય છે દવા છાંટવા. જો વાં ટ્રેક્ટર બધું હાલું આવે છે, તો હવે છાંટવા મળી હેઠળની દવા, ખડની દવા ગાય ગાય છટાઈ જાય. તો હાલો ભરવા મળી પપ. પેલો પંપ ચડાવી દીધો અને હાલો દોસ્તો, ઓલા હેઠે બોર્ડની દવા છાંટવા, કારણ કે ખડની ને બોર્ડની દવા અલગ અલગ છે, તો બે અલગ અલગ હજાર પહેલાં બોર્ડની છાંટવી જાય પછી ખડની દવામાં થોડો થોડો ફેર છે. એટલે પહેલાં બોડી બોડી છાંટી પછી હેઠામાં ખડની દવા છાંટી. તો હાલો મળી છાંટવા. તો એક વાર છાંટી દીધો અને હવે જાઉં છું બીજો પગ ભરવા, કારણ કે તરોડી ખડની દવાથી કોઈ ખડની નહીં બોરડીની દવાથી એ બધા એમ થઈ રહી થોડીક અમથી વધી, તો એ છાંટી દીધી એમ. અને હવે લાગડ છાંટવા થાય પાછી. તો હાલો છાંટવા મળી. પહેલાં તો પગ ભરી લઈ. આપણે બીજો પગ ભરવા આવી ગયા છે. આપણે પગ ભરવા માટે એક specil માણસ રાખેલા. જો કેમ ભરે પણ જો ટ્રેક્ટરમાંથી ઊભો ઊભો ભર્યા જ કરે, બીજું કાંઈ કામ જ નથી.
કામ તો છે પણ ના ટ્રેક્ટર ને ભરવા દે.
ટ્રેક્ટર ચાલુ પણ ટ્રેક્ટર ટાંકો પીડ્યો કે તારી દવા છાંટવાની.
એટલે હાલો દોસ્તો, 10:30 જેવું થઈ ગયું છે, તો સા બની ગયો, તો સા પીવા અમારા ભાઈ સા પીને ચડી ગયા છે. તો મેં સા પી લીધો, તો હજી મારે દવા છાંટવાની બાકી છે. હજી 8 પગ છાંટે છે, 2 પગ છાંટવાની બાકી છે. તો ભાઈ કે દવા છાંટ દો. ને ભાઈ અમારે મીડા છે ટ્રેક્ટર હાંકવા જવું. તો આ વાડિયા ઓલી વાડીએ જવાનું છે ડેલી હાંકવા. તો ગાય ગા હાંક નાખી એટલે ગાય ગા ભાજી જશે. હા, હું ગાય ગા દવા છાંટવા મળું, બીજું હું તો આવડા એનું કામ કરે, હું મારું કામ ગાય ગા કરી નાખું. તો હાલો દોસ્તો, સા પાણી બની ગયા છે ને પી લીધા છે ને હવે પાછા સા પાણી પીને પાછા સડી ગયા છે ડેલી હાંકવા. અને અમારા સીએસભાઈ જોવા એટલે ત્યાં એટલે તો હેઠા ઉતરે જ નહીં. અને આપણે વારો આવે છે કૃપયાનો, એટલે બેલી કંટ્રોલ રાખવી પડે. એટલે હાલો મળીએ હાંકવા, બીજું હું તો. તો હાલો દોસ્તો, બેલે હાંકતા હાંકતા પોરો ખાધો છે, તો 5 વાગી ગયા, તો ભેહું ફેરવાની છે, તો પેલા ભેહું ફેરવી લે છે. તો બે ભાઈ જાય તો ગાય ભેહું ફેરવી લે છે. ચાલુ છે, ભેહું પાઈ લો. તો હાલો દોસ્તો, ખાઈ પીને જમીને પછી હવે આવી ગયા છીએ બેલી હાંકવા. તો ત્યાં તાર હશે તો બેલી હાંકવા મળી ઉભા રહેજે. ચાલુ છે. તો હાલો દોસ્તો, અમે પડ્યા છીએ પાછા બેલી હાંકવા, બેહું બેહું ફેરવી. તો જયેશભાઈ ટ્રેક્ટર રાખે છે ને, અમે બેહું આવ્યા ફેરવી બેલી. હાલો દોસ્તો, હાથી હાકીને વીએ પછી ઘેરે ઘેરે આવીને ખાઈ લીધું ને નાઈ પણ નાખ્યો છું. નાઈન તાર થઈ ગયો છું એકદમ. અને હવે રાત થઈ ગઈ છે, તો આજનો વિડીયો બસ આટલો જ હતી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો.